જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું બજારમાં ક્યાંય ન મળે એવા રવાના ઢોકળા. તો ચાલો recipe શરૂ કરીએ.
ના ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં મેં એક વાટકો છાશ લીધી છે. છાશ ખાટી છે. ત્યારબાદ તેમાં એક વાટકો રવો ઉમેરશું. હવે રવાને અને છાશને મિક્સ કરશું અને ખીરા જેવું બેટર થાય ત્યાં સુધી એને હલાવવાનું છે. આ રીતનું બેટર થવું જોઈએ મિત્રો. હવે આપણે એને ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ રહેવા દેશું. ગેસ ઉપર એક વાટકામાં આપણે પાણી ગરમ રાખ્યું છે, બે ચમચી. પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈએ, આપણો રવો ફૂલી ગયો છે. હા, રવો ફૂલી ગયો છે, દેખાય છે. હવે આપણે એને એકવાર હલાવી લેશું. પાણી ગરમ થયેલું છે, તેમાં આપણે એક ચમચી ખાવાનો સોડા ઉમેરશું. તમે ઈનો પણ લઈ શકો છો. હવે તેને આપણા મિશ્રણમાં એડ કરશું અને એને એક્ટિવેટ કરવા માટે હલાવશું. સતત હલાવવાનું છે મિત્રો. હવે એમાં અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે નમક ઉમેરશું અને તેને પણ મિક્સ કરવા માટે આપણે હલાવશું. આ બાજુ મેં એક ડીશમાં પહેલેથી જ ઓઇલ ગ્રીસ કરેલું હતું. હવે તેમાં આપણે આ બેટરને ઉમેરવાનું છે અને એક સ્ટીમરને મેં પહેલેથી જ સ્ટીમ કરવા રાખેલું હતું. ટેપ કરી અને આપણે એને સ્ટીમરમાં પંદર મિનિટ સુધી સ્ટીમ કરવાના છે. ઉપરથી ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર છાંટી અને મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. ધીમી કરી અને આપણે ચેક કરી લઈએ કે આપણા ઢોકળા બફાઈ ગયા છે કે નહીં. છરીની મદદથી જોશું. આપણી છરી ક્લીન આવી ગઈ છે. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઠંડા પડે એટલે આપણે એને શેપ આપશું. તો મિત્રો, તૈયાર છે રવાના ઢોકળા. recipe પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો.